નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજની હું જાહેરાત લઈને આવી છું તે છે આશ્રમ શાળામાં શિક્ષકોની ભરતી આવી છે ફ્રેન્ડ્સ. તો તેના માટેની વાત ન્યૂઝ લઈને આવી છું. તો મિત્રો, આ વિડીયો પૂરું જોવાનું ચૂકશો નહીં. તો ચાલો આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. પણ જે મિત્રો નવા છે મારી ચેનલમાં તે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશે. તો સરકારશ્રી આદિજાતિ વિકાસ વિભાગ માન્યતા પ્રાપ્ત નીચે મુજબની છોટાઉદેપુર જિલ્લામાં આવેલ અનુદાનિત આશ્રમ શાળા તથા ઉત્તર બુનિયાદી આશ્રમ શાળામાં મદદનીશ કમિશનર છોટાઉદેપુર દ્વારા મળેલ એનઓસી ના વાંધા પ્રમાણપત્રક મુજબ વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની ભરતી છે આશ્રમ શાળામાં. મિત્રો, વનવાસી સેવા સમાજ ટ્રસ્ટ જેતપુર પાવી સંચાલિત આશ્રમ શાળાનું નામ આપેલું છે, જગ્યાનો પ્રકાર આપેલા છે, વિષય આપેલા છે, શૈક્ષણિક લાયકાત છે, કેટેગરી છે. મિત્રો, અરજી મોકલવાનું સરનામું પણ લખેલું છે. તો જોઈ શકો છો, આદિવાસી આશ્રમ શાળા જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર છે. વિદ્યા સહાયક એકની ભરતી છે. એમાં ધોરણ 1 થી 5ના તમામ વિષયો માટે છે. એમાં શૈક્ષણિક લાયકાત એચએસસી, પીટીસી, ટેટ 1 ની પ્રાથમિક પરીક્ષા પાસ, પ્રાથમિક વિભાગમાં ધોરણ 1 થી 5 માટે. જોઈ શકો છો, એમાં એડ્રેસ પણ આપેલો છે, જેતપુર પાવી, છોટાઉદેપુર, Shri MC Rathwa Art and Science College, પહેલા માળે. પછી છે, જોઈ શકો છો તમે, વિદ્યા સહાયક એક ગણિત વિજ્ઞાન માટે છે ફ્રેન્ડ્સ. એમાં તમારે બીએસસી, બીએડ, પીટીસી અથવા બીએડ અને ટેટ 2 પ્રાથમિક પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટે છે. એનું પણ એડ્રેસ ઈ છે, Rathwa Arts and Science College, પહેલા માળે. પછી છે તુલસી સેવા ટ્રસ્ટ જેતપુર પાવી સંચાલિત. એમાં પણ મિત્રો શિક્ષણ સહાયકની જરૂર છે. એમાં ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા રતનપુરમાં, તાલુકો નસવાડી, જિલ્લો ઉદયપુરમાં છે. એમાં પણ શિક્ષણ સહાયક એકની જરૂર છે. એમાં વિષય તો કે ભૂગોળ વિષય, એમએ અથવા બીએડ કરેલું તમારે હોવું જોઈએ અને ટાટ 2 ઉચ્ચતર માધ્યમિક પરીક્ષા તમારે પાસ કરેલી હોવી જોઈએ. એ પણ એનું એડ્રેસ જોઈએ તો CMC Rathwa Art and Science કોલેજમાં તમારે અરજી મોકલવાની રહેશે. તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની લાયકાતના ગુણપત્રો, પ્રમાણપત્રોની ઝેરોક્ષ, નકલ સાથે પ્રસિદ્ધ થઈને 15 દિવસની અંદર તમારે રજિસ્ટર રેડી કરવાની છે અને બાજુમાં આપેલ સરનામે સ્વહસ્તાક્ષરે તમારે અરજી કરીને મોકલવાની છે મિત્રો. અને ઉપરોક્ત લાયકાત સંદર્ભે જરૂરી તમામ પરીક્ષાઓ રાજ્ય સરકાર દ્વારા નિયત થયેલ સંબંધિત વિષય લાગુ પડતો હોય, જેમ કે TET 1, TET 2, TAT 1, ટાટ 2 પરીક્ષા પાસ, અરજી કરવાની છેલ્લી સુધીની પાસ કરેલી હોવી જોઈએ. અરજી કરવાની છેલ્લી તારીખ સુધીની પાસ કરેલ તમારે હોવી જોઈએ. અનામત જગ્યાઓ જે તે જાતિના ઉમેદવારો સક્ષમ અધિકારી શ્રી દ્વારા સંબંધિત જાતિ માટે અપાયેલ જાતિની પ્રમાણપત્રની નકલ સામેલ રાખવાની રહેશે. મિત્રો, કમ્પ્યુટરનો ઉપયોગ અંગેની તમને જાણકારી પણ હોવી જોઈએ. તમે જોઈ શકો છો, મહિલા ઉમેદવારો અને પુરુષ કર્મચારી ગૃહપતિ તરીકે ફરજ બજાવવાની હોય તો પ્રત્યેક કર્મચારી આશ્રમ શાળામાં રહેવાનું 24 કલાક ફરજિયાત છે. તો મિત્રો, આ શિક્ષણ સહાયક અને ગ્રાન્ટની ભરતી આવી છે. જોઈ શકો છો તમે, વિદ્યા સહાયક અને શિક્ષણ શાળા સહાયકની આશ્રમ શાળામાં ભરતી છે. તો મિત્રો, તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.